આખી જિંદગી જેને આપણું ધ્યાન રાખ્યું છે અને બધી જ મુશ્કેલીમાંથી બહાર કાઢ્યા છે ને, તો આપણું જીવન પણ એવું હોવું જોઈએ કે અંત સમયે એ વ્યક્તિ ભલે આપણાથી ગમે તેટલી દૂર રહે, પણ સમય સમયે આપણે પણ એનું ધ્યાન રાખવું જોઈએ સાહેબ. હા, તમે જોજો, ભલે કદાચ મળો કે ના મળો, પણ અઠવાડિયા, 15 દિવસ કે મહિનામાં એક ફોન કરો ને તો એમ થાય હજુ મને કોઈ યાદ કરે છે. પણ આપણો નિયમ છે, જરૂર નથી ને ત્યાં ખોટા મેસેજ બહુ કરે ભાઈ. હા, જેને પ્રેમ છે એનું ધ્યાન રાખો. જેને લેવાની લાગણી છે ને એને જય શ્રી કૃષ્ણ કરો, બહુ બીજી મગજમારી ના રાખશો. જેને પ્રેમ એટલે જેને તમારી પાસે કંઈ જોઈતું નથી, આખી જિંદગી તમને આપ્યું છે અને મરતા સુધી તમને પ્રસન્ન અને તમને આનંદમાં અને ખુશ રાખવા માગે છે, એવી વ્યક્તિને પ્રેમ થાય કે જે કેવલ લેવા માટે જ આવે છે એને પ્રેમ ના થાય સાહેબ. હા, અમુકનો સ્વભાવ તમે જોજો, ઘેર આવે તોય કે કંઈક આપવાનું હોય તો કહેજો હો, એટલે હું તને હું આપવાનું અમારે. હા સાહેબ, જીવનમાં એટલું બધું માગો નહીં કે સમયને તમારાથી મોં ફેરવી દેવાની ઈચ્છા થાય સાહેબ. હા, ધર્મરાજે અર્જુનને કહ્યું કે દ્વારિકા જાઓ ને ભગવાનની કુશળતા પૂછતા આવો. અને સત્ય છે સાહેબ, ભલે ને વર્ષે કે 2 વર્ષે એકવાર મળો, પણ મહિનામાં એક વારે કેમ છો પૂછો ને તો વ્યક્તિને એમ થાય હજુ મારા માટે લાગણી છે. ધર્મરાજે આજ્ઞા કરી, અર્જુન મહારાજ પ્રયાણ કરતા કરતા નીકળ્યા છે, ભગવાન દ્વારિકાનાથનું સ્મરણ કરતા કરતા. જીવો અર્જુને દ્વારિકાના પાદરમાં એના ચરણ પધરાયા અને પધરાવતાની સાથે ભગવાને અર્જુનના અંગમાંથી દિવ્ય તેજ ખેંચી લીધું. જીવનમાં ધ્યાન રાખજો ભાઈ, જીવનમાં ધ્યાન રાખજો. જેટલાય દિવસો સારા જાય છે, જેટલાય પાસા સવડા પડે છે, તમે કહો છો એ થાય છે અને ધાર્યા કરતા સારું થાય છે, તો સમજજો ભગવાનની કૃપા છે. પ્રયત્ન કરવા છતાં પણ વર્ષોથી ઊંચા આવતા નથી, પ્રયત્ન કરવા છતાં પણ પાસા સરખા પડતા નથી, પ્રયત્ન કરવા છતાં પણ પરિવારમાં પ્રેમ નથી, તો સમજજો ભગવાને કર્મના દંડનો પ્રારંભ કર્યો છે સાહેબ.
પ્રારબ્ધ કરતા ને સમય કરતા સામે આવીને મળે તો સમજજો ભગવાનની કૃપા છે. ભગવાન અર્જુન અંગમાંથી તેજ ખેંચી લીધું. અર્જુન તેજ વિહોની બન્યા. અને વાત એ સત્ય છે, જ્યાં સુધી જીવનમાં ભગવાનનું બળ છે ને ત્યાં સુધી જીવનમાં તમને કોઈ હરાઈ શકતું નથી સાહેબ. જે દિવસ ઈશ્વર એનું બળ ખેંચી લે છે ને પછી પોતાના પોતાના નથી થતા, બીજાની ક્યાં વાત સાહેબ. રાત્રિના સમયે ધર્મરાજને અપશુકન થવા મળ્યા, ભયંકર સ્વપ્ન આવવા મળ્યા છે. ધર્મરાજ ચિંતિત થયા, હજુ અર્જુન આવ્યો કેમ નથી? ભગવદ અનુગ્રહ થયો મહારાજ. જેવા અર્જુન દ્વારિકાના પાદરમાંથી નીકળ્યા અને જામ ખંભાલિયાના પાદરમાં આવ્યા, મહારાજ કાબાઓએ અર્જુનને લૂંટી લીધો.
સમય સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂટિયો, વહી ધનુષ વહી બાન. કાબે અર્જુન લૂટિયો, વહી ધનુષ વહી બાન.
અને કહ્યું છે ભાઈ, ગમે તેટલી સંપત્તિ, ગમે તેટલું બળ, ગમે તેટલી ઓળખાણ, ગમે તેટલું હોય, પણ ભાગવતજીની કથા સમજાવે, વ્યક્તિનો સમય સારો ના હોય ને ત્યારે પોતાના જ વ્યક્તિઓ વ્યક્તિને લૂંટી લે છે સાહેબ.